અડિયા પરિવારના આંગણે અહીંયા બેઠા છે, એટલે મને એક નાનકડો પ્રસંગ લઈને એનું ગીત પાછું હું ઉપાડીશ અહીંથી. સતીત્વ કેવું હોય અને એક સતીમાં પૂજાય અડિયા પરિવારમાં, અડિયા કુટુંબમાં, અને એવી એક સતી, એવી એક આયરની દીકરી અને એવું એનું સતીત્વ જેની આંગળી આંગળીએ દીવા પ્રગટ્યા હતા, એવી સતીમાની એક નાનકડી વાત. ગળથર ગામ પછી ત્યાંથી અહીંયા આ અડિયા પરિવાર આવ્યો હોય છે. વર્ષો પહેલાની આ ઘટના છે. અને ગળથર ગામમાં, ગળથર ગામની દીકરી છે એ હાહરેથી ગળથર ગામમાં પાછા સોમાહાનો વખત અને પોતે પિયરમાં આટો દેવા માટે આવેલા. પોતાને એક દીકરો છે, ભાણિયો હારે છે. અને જે હતીમાને આ અડિયા પરિવાર આજે પૂજે છે, મને હમણાં જ મામાએ વાત કરી એટલે ટૂંકમાં હું યાદી કરી લઉં. અને એ ગળથર ગામમાં તેથી પિયરમાં રૂડા તહેવારોમાં દીકરી આટો દેવા માટે સોમાહાનો વખત અને આવ્યા છે. અને પિયર તો કોને વાલું ન હોય, પિયરમાં આવી અને એ દીકરી એના વીરના આંગણામાં, બાપના આંગણામાં રૂડા રાહડા લેતી છે. અને રાહડા લેતી લેતી દીકરી એમ કહેતી છે કે જાડવે એ જાડવે માળા નાખિયા રે. હે મુરલીધર મહારાજ, તેથી એક અડિયા કુટુંબની દીકરી, નામ એનું મીણા, મીણાબાઈ. એ મીણાબાઈ એમ કહેતી હોય છે કે હે મુરલીધર મહારાજ, તે તો જાડવે જાડવે માણા લખ્યા છે કે જાડવે એ જાડવે માળા નાખિયા રે, પ્રભુજી અમારા એ લખજો લાંબા લેખ રે આમોઘો, એ મનખો ફરી ફરી નહીં મળે રે. તો મુરલીધર મહારાજે કદાચ વિચાર કર્યો હશે, કુળદેવી ખોડિયારે વિચાર કર્યો હોય છે કે લાંબા લેખ લખવા હોય તો માણસનું આયુષ તો બહુ બહુ વધી વધીને 100 વર્ષનું, પણ આ દીકરીને કાયમના માટે જગતમાં જીવતું રહેવું હોય તો એને સતી થવું પડે. અને ઘટના એવી બને કે ઘોડિયામાં, પીંગલામાં ભાણિયાને હુવારી, પોતાના દીકરાને હુવારી અને હળિયા કુટુંબના એ દીકરી તેથી ગળથર ગામના નદીને સામે કાંઠે વાડી હશે ભાઈની બાપની, એ વાડીએ હું આટો મારી આવું, વાડીએ ગઈ નથી, નાની હતી તે વાડીના વડલે બહુ હિંચકા ખાધા છે. દીકરી વાડીએ જાય અને વાડીએ ગયા પછી સોમાહાનો વખત, વરસાદ મંડાણો અને બરાબર વરસાદ ધરતીની માથે વરહવા મંડાણો. ધરાંગ ઉપર મેઘ ગાયો ધડાકે લીએ વારણા વીજળી તે ઘડાકે ઉફીડા નદી જળ બંબોળ વાટે અને ધડેરા ડુંગરા પેટાળ ફાટે, ધરાંગ આપ તણા બે પડો ધડુકા ધણેના ઢોલ મેઘ રાજા બળુકા. એ વરસાદ ગાંડો તૂર થયો અને નદીઓ ગાંડી થઈ.
આ બાજુ માના હૈયામાં દૂધ ઉભરાણું, ધાવણ ઉભરાણું કે મારો દીકરો ઘરે છે, હવે નદી ઉતરતી નથી. 1 કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક, અને ખબર પડી કે હવે મારો દીકરો રાયડો નાખી નાખી અને વહેમું લાગી જાય મારા દીકરાને, હવે નદી નહીં ઉતરે, શું કરું? અને હું પિયરમાં આટો દેવા આવી છું, હું આયરની દીકરી, હળિયાની દીકરી મીણાબાઈ, અને જો મારા દીકરાને કાંઈ થઈ જાય તો હાહરિયામાં મોઢું હું દેખાડવું મારે? અને તે દી દીકરી માં ખોડિયારને કુળદેવીને પ્રાર્થના કરી કે ખોડિયાર, ખોડી તાઈલા ખેત ગાય પાદરના પહીતા લીલો રાખવા ને ખોડલ આવે ખેલતી. આ ખોડિયાર, મારે જીવવું નથી, મારું જીવન કુરબાન થઈ જાય પણ મારા દીકરાને કાંઈ ન થાય, મારે નદીમાં પડવું છે. અને નદીના વેણના બે ભાગ, મારું ચારિત્ર, મારું વન કર્મ વચનથી, મન કર્મ વચનથી હું જો પવિત્ર હું શુદ્ધ આયરની દીકરી હું અને સતીત્વ જેવું જો જીવન જીવી હું તો આ પાણીની ગાંડી દૂર થઈ અને નદી જાય છે, એ નદીના પાણીના બે ભાગ થઈ જાય ખોડિયાર. અને દીકરીએ ખાબકી હળિયા કુટુંબની દીકરી મીણા, અને તેથી પાણીના બે ભાગ થઈ ગયા હતા નદીની માલિકો. ભલા માણસ, હામું નદીનું વેણ હાડ હાડ કરતું ઉલળવા માંડ્યું, આ બાજુનું આમ વયું ગયું, નદીમાં બે ભાગ થયા. પણ બે ભાગ કરી અને દીકરી આવી, ગામ આખું જોઈ ગયું કે આ તો જોગમાયા છે, આ તો શક્તિ છે, આ તો જગદંબા છે. જય હો મીણા હતીનો જય હો, મીણા હતીનો જય હો, મીણા હતીનો જય હો. એ જયકારા મિત્રો થવા માંડ્યા, ખબર પડી ગઈ કે હવે જીવાય નહીં. દુનિયાને ખબર પડી ગઈ માં ખોડિયાર મારી પાસે આવી ગઈ, એનું સતીત્વ મને આપ્યું છે માએ. મુરલીધર મહારાજે મારી ઇજ્જત રાખી છે મારા દીકરાને, અને દીકરાને ખોળામાં લઈ અને પૈપાન કરાવતી હતી. હવે કાંઈ જીવવું નથી, દુનિયાને ખબર પડી ગઈ છે કે હું સતી થઉં, હવે મારું હાહરિયા પક્ષ પણ કાંઈ કહે નહીં, એને ત્યાં સુધી વાત પૂગી જાહે. અને દહે આંગળીઓમાંથી તેથી દીવા પ્રગટ્યા અને ઝાડ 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 કરતી અગ્નિમાં એ ભડથું થઈ ગઈ, સતી થઈ ગઈ એ મીણા હડિયા કુટુંબની દીકરી. મને હમણાં મામા કહેતા હતા, આજ પણ હડિયા કુટુંબને ઓળાનું ભડથું કરીને હાથે સુલામાં કરીને ન ખવાય ભલા માણસ, આજ સુધી એમને માયલું આવે છે. એમ હામી માની કૃપા પણ એવી છે, એણે આપ્યું છે, એટલે કુટુંબ કાયમના માટે ભેળું રહીને આવા રૂડા કામ કરે છે. એવી એવી સતીઓ, એવી એવી જગદંબાઓ આ ધરતીની માલિકો આ ધરતીના ટીંબામાં થઈ છે. એટલે હું આ ગીત ગાતો હતો. અડીખમ સે કુલ આયર છે, પેટ જેના હાયર, હોય દીન હોય કાયર, જગમાઈ વાત જાય.
હવે હા, જય હતીમા હતીમા. વ્રજવાણી રાસ વાલો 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 વાલો, વ્રજવાણી રાસ વાલો ધડકો ન ઢોલ ઠાલો, વ્રજવાણી રાસ વાલો ધડકો ન ઢોલ ઠાલો, આઈ રાણીયું અકાલો છોડીને પ્રાણ ચાલો. અડીખમ છે કુળ આયર છે પેટ જેના હાયર, કોઈ દીન હોય કાયર જગમાઈ વારી શાયર. જય હો. દિલ્હીમાં નોડો ડાંગર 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 ડાંગર, દિલ્હીમાં નોડો ડાંગર આવ્યો કૂદીને આગળ, પ્રેમ ગાય માનો પાગલ ઈ વાત છે ઉજાગર. અડીખમ છે કુળ આયર છે પેટ જેના હાયર, કોઈ દીન હોય કાયર જગમાઈ વારી શાયર, કોઈ દીન હોય કાયર જગમાઈ વાર. અને ભગવતી મોગલ જાગતી જોત અહીંયા બધા મિત્રો પધાર્યા છે, એમનો ભાવ છે એટલે માં મોગલની પણ થોડી વંદના કરી લો. મોગલ નો હોય મેળો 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 મેળો, મોગલ નો હોય મેળો એ માઈ તન વેડો, હૈડે ન પાવે હેડો નેહડાનો સૂદ મેળો. આવડ રણેથી ઉઠી ત્રણ લોક પર તૂટી, ગજવે જકાર મોટી ઓળગોળ છે મોટી, મોગલ નો હોય મેળો. આ કદુબા આ મામો આ જય વાલબા જય વાલબા જય વાલબા. નગર બજાર જા, નગર બજાર જા, મારું તું તારા મુખે મોઈ ચડીને મેળલા બોલે હજાર.
આવરે અલીસા બેન નગર બજાર, આવરે અલીસા બેન નગર બજાર, ઘોડા ને જા નવખંડમાં ગાજે, નાગબાઈ ને જાવી. જય હો. હવે હા, આ ડાયરો, આ મામા. જય હો. દરિયામાં નાવ મજધાર છે, તોફાની દરિયામાં નાવ મજધાર છે.